તમે હરાજી બંધ કરી દો. હું અહીંયા સાહેબ આ ભાણું ખેડૂતને ઓછા આવે.
હા તો બોલાવ્યો એટલે પણ કેટલી વાર પૂછવાનું ગોવિંદાભાઈ?
તમે હવે પણ તો પણ ક્યાંય એને પૂછ્યું જ નથી તમે.
પણ એ ક્યાં ઉભા? એમાં મારે વાહે ન જોવાનું ગોવિંદાભાઈ.
બે જણા પણ વાયને તો પૂછો ફરતો.
નહીં નહીં, પણ આગળ ઉભા રહીને હું ક્યાં ના પાડું?
આપણે ઉતાવળ કરવામાં હરાજી બંધ કરી દો, હરાજી બંધ કરી દો. તો ખેડૂતને ઓછા આવે અમારે શું કરવાનું?
આગળ ઓછાની વાત જ નથી, આગળ ઊભું રહેવાનું કોની?
આપણે હરાજી બંધ કરી દો, ખેડૂતને ઓછા આવે.
આની ડિમાન્ડ આપો ભાઈ.
આપણે ઉતાવળે હરાજી કરવાની નહીં. આપણે સાહેબ આપણે પેલા સાહેબ તો આની હરાજી ફરી મૂકી દો.
ઉતાવળ ઉતાવળ થતી જ નથી. નહીં નહીં નહીં, ઉતાવળ થતી જ નથી.
મારે આ ખેડૂતને ઓછા આવે તો આપણે કાંઈ આપણે નહીં લૂંટાઈ નથી જતું.
ઉતાવળ નથી, કકળાટ છે તે આ બધા તમે જ કકળાટ કરાવો ખોટે ખોટું.
મારા ખેડૂત તો ફરી હરાજી મૂકી દો, ફરી હરાજી મૂકી દો આની.
લૂંટાવાની વાત નથી, તમે મગજ ફેરવી નાખો એટલામાં ને એટલામાં ગોવિંદાભાઈ. આની ડિમાન્ડ આપો ભાઈ.
આપણે એમાં ખેડૂત ઓછા તમારે આવે, ઉતાવળે હરાજી કરે, કરવી છે ઉતાવળે હરાજી?
એ ઊભો રાખી દો, ઊભી રાખી. આની
હવે નહીં કરે
બોલો.
ડિમાન્ડ આપો, આની ડિમાન્ડ આપો.
ગોવિંદા, હવે ઉતાવળ નહીં કરે ભાઈ.
નહીં ભાઈ, એવી સાહેબ સાહેબ મરી જાય ખેડૂત પોતા.
હવે એક એક વકલમાં થઈ
ગોવિંદાભાઈ, તમે તમારી રાડું બંધ કરો ને તો બધું રેડી થાય.
પણ એમ નહીં, પણ તો પણ ઉતાવળ હું કામ કરો તમે?
તમે હું કાં રાડું નાખો એટલી બધી?
એકાદા વકલમાં થાય.
પણ એમ નહીં, તમે આપણે છે ને જોવા એમ નહીં, બે લાખ થેલી કઈ આપણે વેચી નથી નાખવી તો પછી તો શાંતિથી કરો ને હરાજી.
ઉતાવળની વાત જ નથી, બધાને પૂછતા જ હોય. વેચવી જ નથી, ક્યાં હાલે છે હરાજી? હાલતી જ નથી હરાજી, સેજે ને હાલતી ગોવિંદા.
કોને કીધું ફાંસ નથી ચાલતી? તો આ ત્રણ વાર કેમ થઈ જાય?
આ જરાજી જ ને હાલી, આ જરાજી જ ને હાલી.
ત્રણ વાર હું કામ થઈ જાય?
આની ડિમાન્ડ આપો. ત્રણસો ને અગિયાર અગિયાર રૂપિયા
હાલો ગોવિંદા હશે હવે જવા દો.
ભાઈ એમ નહીં, પણ ખેડૂતને અમારે જવાબ દેવા પડે,
તમારો લવારો બંધ રાખો તો રૂપિયો સંભળાય. એક તારું બક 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 ચાલુ રાખું તમારે.
એકાદા વકલમાં ક્યારેક બને. હવે આને નિરાંતે હાંકો. હાલો
ત્રણસો અગિયાર અગિયાર રૂપિયા બોલભાઈ, ત્રણસો અગિયાર અગિયાર એકાવન એકાવન રૂપિયા બોલભાઈ, ત્રણસો એકાવન એકાવન રૂપિયા બોલભાઈ, ત્રણ એકાવન આગા ઉભા રહો ભાઈ થોડા.
ખેડૂતને અમારે જવાબ દેવા પડે પછી ઉતાવળે.
એકાવન રૂપિયા ત્રણસો એકાવન એકાવન રૂપિયા તમારે બોલવું હવે ત્રણ વાર રહ્યા.
ભાઈ એમ નહીં, તમ તારે
હાલો ઘડીક ડિમાન્ડ દીધે રાખો. હાલો
બસો એસી એસી રૂપિયા બોલભાઈ, બસો એસી એસી રૂપિયા બસો એસી એસી રૂપિયા બોલભાઈ, બસો એસી એકાશી બાસી નેવાસી નેવું એકાણું બાણું બાણું રૂપિયા બોલભાઈ, બે બાણું ત્રાણું ચોરા પંચાણું નવ્વાણું ત્રણસો ત્રણસો બે ત્રણ ચાર નવ અગિયાર બાર અઢાર ઓગણીસ વીસ બાવીસ બાવીસ રૂપિયા બોલભાઈ ત્રણ બાવીસ બાવીસ રૂપિયા ત્રણ બાવીસ ત્રણ વાર નવરંગ ત્રણસો બાવીસ.
આપી દો. બે નહીં, ખીલુ બાપુ બોલ્યા, ખીલુ બાપુ બોલ્યા, ખીલુ બાપુ બોલ્યા, ખીલુ બાપુ બોલ્યા.
તમે જ બોલા. નહીં નહીં, તમે બોલો, તમે તમે જ બોલો, તમે બોલા ગોવિંદા, તમે બોલા.
પૂછો ખીલુભાઈ ને, ઈ બોલ્યા. ખીલુભાઈ પૂછો.
ત્રણસો કરો બોલા ગોવિંદાભાઈ, તમે બોલા.
પચાસ આના હતા, પછી ખીલુ બાપુ એ કીધું આપી દો.
નહીં તમે બોલા,
ખીલુ બાપુ બોલ્યા આપી દો. પૂછો ખીલુ બાપુ ને. પણ તમે ખીલુ બાપુ ને પૂછો ને.
હવે ત્રણસો અગિયાર લખી નાખો તો ત્રણસો અગિયાર લખી નાખો ભાઈ. પીબી
હિસાબ નથી સાહેબ.
એકતાલીસ એકતાલીસ રૂપિયા બલભાઈ ત્રણ એકતાલીસ એકાવન એકાવન રૂપિયા બલભાઈ ત્રણસો એકાવન એકાવન રૂપિયા બલભાઈ બાવન ત્રેપન ચોપન અઠાવન ઓગણસાઠ સાઠ એકા બાપુ બાસઠ તેર સો પાંચ સાત અડસઠ ઓગણસિત્તેર એકોતેર બોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એંસી એકાશી એકાશી રૂપિયા ત્રણ એકાશી બાસી ત્રાસી ચોરા પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા ત્રણ અઠ્ઠાણું નવ્વાણું ચારસો એક બે બે રૂપિયા ચારસો બે બે રૂપિયા ત્રણ વાર પીબી ચારસો બે
હાલ આવો. આપી દો નૈદીપભાઈ. કેટલા કટ્ટા? એકસો વીસ.
ત્રણસો રૂપિયા બસો પચાસ પચાસ રૂપિયા બલભાઈ બે પચાસ ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા બલભાઈ ત્રણસો એક એક રૂપિયા બલભાઈ ત્રણસો એક એક રૂપિયા ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ નવ અગિયાર બાર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ એ બત્રીસ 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 રૂપિયા ત્રણસો બત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા ત્રણ છત્રીસ ત્રણ વાર નવરંગ ત્રણસો છત્રીસ ત્રણસો ને આઠ આઠ રૂપિયા બલભાઈ ત્રણસો આઠ નવ દસ અગિયાર બાર અઢાર ઓગણીસ વીસ બાવીસ પચીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન બાવન રૂપિયા ત્રણસો બાવન બાવન રૂપિયા બલભાઈ ત્રણ ત્રેપન ચોપન અઠાવન ઓગણસાઠ આઠ આઠ રૂપિયા ત્રણસો સાઠ આઠ એકા બાર તેરસો પાંચ સાઠ અડસઠ ઓગણસિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા ત્રણ બોતેર તોતેર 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 રૂપિયા ત્રણ તોતેર ચુમ્મા પંચો છોતેર છોતેર રૂપિયા બસો રૂપિયા બસો એકો એકાવન એકા આવું ફેરવી નાખે ખોટો
હલો તેતાલીસ થેલી, તેતાલીસ થેલી, તેતાલીસ થેલી.
એલા ભાઈ બસો બસો રૂપિયા મૂકો બસો આના.
મથુર તો હોય ને યાર. બસો રૂપિયા બસો બે ત્રણ ચાર નવ અગિયાર બાર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ એકાવન એકાવન રૂપિયા બાવન બાવન ત્રેપન ચોપન અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા બસો ને
એકાવન કરી નાખો એના. હાલો કેટલા ને બસો ને છે ભાઈ, સારું છે બાપુ.
સાઠ રૂપિયા બસો સાઠ સાઠ રૂપિયા એકસઠ બાર તેર તેર રૂપિયા બીજી બસો તેર
બાવન બાવન બાવન
બાવન રૂપિયા ચારસો બાવન બાવન રૂપિયા એકાવન
હા, એ પડી છે ને, આપણે હોત નાખી દીધી.
ના ના સાડી પાંચસો થાય.
બાવન ચાર એકસઠ એકસો રૂપિયા
પંચાવન પંચાવન કરો.
જોર સે બોલો, જોર સે.
ત્રણસો એકસઠ એકસઠ એકાશી એકાશી રૂપિયા
પાંસઠ
કેટલા ને સાહેબ?
ચાર એકાશી એકાશી રૂપિયા બાસી બાસી રૂપિયા એકાણું એકાણું રૂપિયા બલભાઈ ચાર એકાણું એકાણું રૂપિયા બલભાઈ ચાર એકાણું પાંચસો રૂપિયા પાંચસો પાંચસો રૂપિયા બલભાઈ પાંચસો પાંચસો રૂપિયા બલભાઈ પાંચસો પાંચસો
चार सौ इक्यासी हो रहा है, पाँच सौ बोलना है। બોલ દો, બોલો જલ્દી. कह रहे हो पाँच सौ बोल दो, मानते नहीं तुम।
એને કરતા આપણે હોરાનું સારું આવ્યું છે.
એક કરના કોણ
એક રૂપિયા પાંચસો એક એક રૂપિયા બે બે રૂપિયા બલભાઈ પાંચસો બે ત્રણ રૂપિયા પાંચસો ત્રણ એક ચાર ચાર રૂપિયા પાંચસો ચાર ચાર રૂપિયા પાંચ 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 સાત આઠ સાત રૂપિયા પાંચસો સાત સાત રૂપિયા પાંચસો આઠ આઠ રૂપિયા પાંચસો આઠ નવ નવ રૂપિયા બલભાઈ
तीन एक नोट पांच रेट भी बता दो, रेट नौ
એકસો ગ્યારહ.
પાંચસો નવ અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા બલભાઈ પાંચસો બાર બાર રૂપિયા પાંચસો બાર ત્રણ વાર રિયન પાંચસો બાર ત્રણસો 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 રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા બલભાઈ ત્રણસો ત્રણસો રૂપિયા ચાર નવ અગિયાર બાર તેરસો પંદર પંદર રૂપિયા ત્રણસો પંદર પંદર રૂપિયા ત્રણસો પંદર સોળ સત્તર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન અઠાવન ઓગણ અઢાર બાર સિત્તેર સિત્તેર રૂપિયા ત્રણસો સિત્તેર સિત્તેર એકોતેર બોતેર અઢી ઓગણીસ એંશી એકાશી બાસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા હરખું કાકો ને યાર
ચલો ભાઈ ઉભો રહેજો ભાઈ. સારું છે. હલો ભાઈ નૈતિકભાઈ. વાહ વાહ, હા, હેઠો નાખી.
પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એક નેવું એકાણું બાણું પંચાણું છન્નું અઠ્ઠાણું નવ્વાણું ચારસો ચારસો ત્રણ વાર પીબી
હાલો ભાઈ તેતાલીસ થઈ તેતાલીસ. હાલો ભાઈ
ત્રણસો ને એસી એસી રૂપિયા બલભાઈ ત્રણ એસી એસી રૂપિયા બલભાઈ ત્રણ એસી હા ના બાવન રૂપિયા ત્રણસો બાવન બાવન રૂપિયા બલભાઈ ત્રણ બાવન બાવન રૂપિયા બલભાઈ ત્રણસો બાવન ત્રેપન ત્રેપન રૂપિયા બલભાઈ ત્રણ ચોપન અઠાવન ઓગણ અઢાર એક બાર તેરસો પાંચ સિત્તેર એકોતેર એકોતેર તમારા એકોતેર રૂપિયા ત્રણસો બોતેર બોતેર રૂપિયા ત્રણ બોતેર.
ચોપન બોતેર કરી નાખો. હાલો ભાઈ હાલો.